નમસ્તે. તો આજે આપણે હું તમારી માટે એક નવી રેસીપી લઈને આવી છું. તો આજે આપણે હલવાઈની દુકાને મળતો સેમ જ આપણે દુધીનો હલવો બનાવવાના છે. આ દુધીનો હલવો બનાવવા માટે મેં એક અહીં કૂણી અને નરમ દૂધી લીધી છે. તમારે દૂધી બહુ જાડી લેવાની નથી, માટે તમારો દૂધીનો હલવો સારો બનશે નહીં. આવી રીતના આપણે દૂધીના બંને બાજુથી દીચડા કાઢી લેવાના છે અને તેની છાલને ઉતારી લેવાની છે. જો તમે બહુ જાડી દૂધી લેશો તો તમારો હલવો સારો થશે નહીં. આવી રીતના તમારે કૂણી અને નરમ દૂધી જોઈને તમારે લેવાની છે. આવી રીતના આપણે તેની પતલી પતલી તેની છાલને કાઢી લેવાની છે. આવી રીતના છાલ કાઢી લેવાની. હું અહીં એક જ દૂધીથી હલવો બનાવું છું. તમે ચાહો તો તમે 2થી 3 દૂધીનો પણ ઉપયોગ કરી શકો છો. હવે મારી દૂધી અહીં છોલાઈ ગઈ છે, તો હવે આપણે આના પીસીસ કરી લઈશું, જેનાથી ખમણવામાં સહેલાઈ રહે. હવે આપણે આના ગ્રેટરની મદદથી આપણે આને સારી રીતે ખમણી લેવાની છે. તમે જોઈ શકો છો, આવી રીતના આપણે તેને ખમણી લેવાની છે. જો તમે આવી રીતના દૂધીના પીસીસ કરી નાખો તો તમારે દૂધી છીણવામાં બહુ જ સહેલાઈ રહે. તો હવે આપણે દૂધી એકદમ છીણાઈ ગઈ છે. તમે જોઈ શકો છો, આવી રીતના આપણે દૂધીને છીણી લીધી છે. તો હવે આપણે આમાં બહુ જ મોઇશ્ચર હોય છે, તો હવે આપણે આનું એકદમ નીચવીને આપણે આનું પાણી કાઢી લેવાનું છે. અહીં હાથથી જ આવી રીતના નીચવીને તેનું બધું જ પાણીને કાઢી લઉં છું. તમે જો પાણી ન કાઢો તો તમારો હલવો બનતા વાર લાગે છે. તો આવી રીતે તમે પાણી કાઢી લો તો તમારો ગેસની પણ બચત થાય છે. તો હવે આપણે આને આવી રીતના હાથથી જ મચેડીને આવી રીતના બધું જ તેમાંથી પાણી કાઢી લેવાનું છે અને એકદમ મોઇશ્ચર ન રહે તેનું ખૂબ જ ધ્યાન રાખવાનું છે. તમે જોઈ શકો છો, હવે આપણું એકદમ આમાંથી બધું જ પાણી આપણે કાઢી લીધું છે. તમે આ પાણીનો ઉપયોગ લોટ બાંધવામાં પણ ઉપયોગ કરી શકો છો. આવી રીતના આપણે દૂધીમાંથી બધું જ હવે પાણી કાઢી લીધું છે. ચાલો આપણે હલવો બનાવીએ. તો મેં અહીં એક પેન લીધી છે ને એમાંથી 4થી 5 ટેબલ સ્પૂન જેટલું મેં અહીં ઘી ઉમેર્યું છે. ઘી એકદમ ગરમ થયા બાદ આપણે આમાં દૂધીને, છીણેલી દૂધીને તેમાં ઉમેરવાની છે અને આપણે આને સારી રીતે સાતળી દેવાની છે. દૂધીનો કલર જ્યાં સુધી બદલાય નહીં ત્યાં સુધી આપણે આને સારી રીતે સાતળવાની છે અને ચમચાથી સતત હલાવવા રાખવાનું છે, જેનાથી દૂધી તળિયે ચોટે નહીં અને તે બળી જાય નહીં. તો આવી રીતના આપણે સારી રીતે સાતળવાની છે. તમે જોઈ શકો છો, થોડું થોડું આ દૂધી હજી પાણી છોડી રહી છે. દૂધીમાંથી એકદમ પાણી છૂટી જાય ત્યાં સુધી આપણે તેને સારી રીતે સાતળવાની છે. તો હવે આપણે તેમાં દૂધ ઉમેરવાનું છે. તો મેં અહીં 1 કપ જેટલું દૂધ ઉમેર્યું છે અને આપણે દૂધ એકદમ ફૂલ ફેટ અને મલાઈવાળું લેવાનું છે. મેં આ દૂધ સહિત મલાઈ પણ તેમાં ઉમેરી દીધી છે, જેનાથી આપણો દાણાદાર હલવો બની જાય. તો હવે આપણે એમાં મેં 1 કપ જેટલી ખાંડ ઉમેરી છે. તમે તમારા ઘરમાં તમે જેટલું મીઠું ખાતા હોય તેટલી તમારે તે મુજબ ખાંડ ઉમેરવાની છે. હવે આપણે આને સારી રીતે ઉકાળવાનો છે. તમે જોઈ શકો છો, એકદમ વ્હાઈટ વ્હાઈટ આપણો હલવો થઈ ગયો છે, પરંતુ આ હલવો બનતા છેલ્લે એકદમ લીલો થઈ જશે. તમે આમાં ફૂડ કલર પણ ઉમેરી શકો છો. અહીં આપણે ઘરમાં જ ખાવાનો છે માટે મેં અહીં ફૂડ કલર ઉમેર્યો નથી. તમે જોઈ શકો છો, એકદમ આપણો હલવો થોડો થોડો હજી થોડુંક આમાં દૂધ દહીં છે, તો દૂધનો જ્યાં લગી માવો ન બને ત્યાં સુધી આપણે એને એકદમ મિક્સ કરતું રહેવાનું છે. આવી રીતે તમે જોઈ શકો છો, એકદમ દૂધનો એકદમ માવો દાણાદાર જેવો હલવો આપણો તૈયાર થઈ રહ્યો છે. તો હવે તમે જોઈ શકો છો, આ હલવો તૈયાર થઈ ગયો છે. આ હલવો આટલો ઘટ્ટ થઈ ગયો છે તો ઠંડો પડતા એકદમ ઘટ્ટ થઈ જશે. તો તમે જોઈ શકો છો, આપણો હલવો એકદમ તૈયાર થઈ ગયો છે. તો હું હમણાં તમને એક ડીશમાં પણ કાઢીને બતાવી લઉં કે આપણો હલવો કેટલો ઘટ્ટ છે. તો તમે જોઈ શકો કેટલો ઘટ્ટ છે. મેં આને 2થી 3 કલાક સુધી મેં આને ફ્રીજમાં મૂકી. તમે પણ આવી રીતના ઘરે જ હલવો બનાવો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.